ગાંધીનગરના જૂના સચિવાલયના શ્રમ રોજગાર વિભાગના બ્લોક નંબર 1માં આગ લાગી ગઈ, જેના સચિવાલયમાં લાગેલી આગ પર ફાયર વિભાગની ત્રણ ગાડીઓ દ્વારા હાલમાં કાબૂ મેળવી લેવામાં આવ્યો છે. જોકે આગની ઘટનામાં સચિવાલયમાં રાખેલા અનેક દસ્તાવેજોને નુકસાન થયું, તેમજ કોમ્પ્યુટર પણ બળીને ખાખ થઈ ગયા. આ અંગે એફએસએલ દ્વારા તપાસ કરવામાં આવશે.
અહીંયા બ્લોક નંબર 1 જૂના સચિવાલયમાં રોજગાર તાલીમની ઓફિસ છે અને અમે લોકો આવ્યા, જોયું તો લેફ્ટ સાઈડમાં એક કોમ્પ્યુટરમાં થોડા શોર્ટ સર્કિટ તણખા થતા હતા. ત્યાં આ લોકોએ પાણીથી પાણી મારી અને આગ ઓલવી નાખી. પછી ચેમ્બરોના આપણે બારીના કાચ ખોલી નાખ્યા, એટલે બારી બધી ખોલી નાખી, ધુમાડો થોડો બહાર જતો રહ્યો. ત્યારબાદ થોડું અત્યારે ક્લિયર વિઝન થયું છે. એટલે હવે જોઈએ કે લેફ્ટ સાઈડમાં જે કોમ્પ્યુટરને થોડોક રેકોર્ડ હતો, ફાઇલ હોય બધું, એને આગ પાણી થોડું નુકસાન થયેલ છે. પ્રાથમિક એનું રીઝન છે શોર્ટ સર્કિટ, પણ છતાં બી એમના અધિકારીઓને આપણે કહ્યું છે તો એફએસએલને બોલાવીને હજી આગળ તપાસ કરાવશે કે એક્ઝેક્ટ રીઝન શું છે એનું.